આજે mohandas karamchand gandhi ઉર્ફે આપણા સૌના પૂજ્ય બાપુની જન્મજયંતિ છે. બાપુ આપણા રાષ્ટ્રપિતા તો હતા જ, પણ એમનામાં એવી તો કઈ બાબત હતી જેના કારણે તમામ ભારતીયો આજે પણ આપણે એક તાતણે બાંધી અને રહીએ છીએ. એક તાતણે એમને આપણને બાંધ્યા છે અને અંગ્રેજો સામે લડવામાં આપણને મદદ કરી છે. અને આજે એ જ વિષય ઉપર વાતચીત કરવી છે. આ દુનિયા ઉપર આપણે વાત કરીએ તો ઘણા બધા લોકો આવ્યા, ગુજરી પણ ગયા. કેટલા એવા લોકો છે જેના તો આપણને નામ પણ નહીં ખબર હોય, પણ સદીમાં એક એવો વ્યક્તિ પાકે છે જે માના એક હતા gandhi. તેમની વાતો, એ બધી, એમનો ઉપદેશ, એ બધું સાર્વત્રિક હતું. એટલા માટે જ આપણે એમના ગયા પછી પણ એમને યાદ કરીએ છીએ. આજે પણ આપણી અંદરના બાપુને જીવતો રાખવા માટે હું તમારી પાસે બાપુની અનેક એવી બાબતો લઈને આવ્યો છું કે જે આપણે શીખીએ તો આપણે પણ બાપુ બની શકીએ છીએ. આપણા જીવનમાં ઘણા બધા આપણે આગળ વધી શકીએ છીએ. તો પછી વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. સૌથી પહેલી બાબત જે આપણે બાપુ પાસેથી શીખીએ તો એ અહિંસાની છે. અહિંસા સંઘર્ષને ઉકેલવા માટે અને સામાજિક પરિવર્તન લાવવા માટે એક બહુ મોટું શક્તિશાળી સાધન છે. આપણને કોણે શીખ્યું ખબર છે? બાપુએ શીખ્યું છે. એમણે ગોડસેવાદી હિંસાની જગ્યાએ શાંતિનો આશરો લીધો અને શાંતિનો સંદેશ આપણને બધાને બાપુએ જ આપ્યો છે. અને એના જ કારણે, એના જ લીધે બાપુએ સામાજિક રાજકીય પરિવર્તન લાવી દીધું. ખાલી આટલું જ નહીં, પણ આપણને આઝાદી પણ અપાવી. જો આપણે બાપુની અહિંસા શીખીએ તો આપણે અનેક વિવાદો છે એ ટાળી શકીએ છીએ અને એના ઉકેલો જે કંઈ પણ છે એ લાવી શકીએ છીએ. આપણા સમાજની જો આપણે વાત કરીએ, જે અત્યારે હિંસાનો માહોલ ભરનાર જે લોકો છે એમને બાપુના અહિંસાના સંદેશથી આપણે પ્રેમમાં બદલાવી શકીએ છીએ. ભારત અને બાપુનો આ સિદ્ધાંત આપણને સહનશીલતાથી ભરી દેશે અને આપણી સંસ્કૃતિને પણ દુનિયાના બીજા કોઈ પણ લોકો છે એ બધા માનની સાથે જોશે. બીજી વાત જે આપણે બાપુ પાસેથી શીખવા જેવી છે એ છે સત્ય. બાપુ આપણને શીખવે છે કે જીવનમાં તમામ પાસામાં સત્યતા છે ને એ બહુ જરૂરી છે. ગાંધીજીએ સત્ય બોલવાના અને પ્રામાણિક જીવન જીવવાના મહત્વના પાસા ઉપર ભાર મૂક્યો હતો અને આપણને બધાને એ શીખવ્યું હતું. જો આપણે બાપુના સત્યને જીવનમાં ઉતારીએ તો સત્ય અને પ્રામાણિકતા આમની સાથે સંબંધોમાં પણ વિશ્વાસ આપણે લાવી શકીશું. ત્રીજી બાપુ પાસેથી શીખવા જેવી બાબત એ છે કે એ કઈ છે ખબર છે? સમાનતા. ગાંધીજી પહેલા ભેદભાવમાં માનતા હતા, એવું નહોતું કે નતા માનતા, પણ સમય રહેતાની સાથે એમને સમજાયું કે જો ભારતને એક રાખવો છે તો સમાનતા બહુ જરૂરી છે. આમ બાપુ સમાનતાના સિદ્ધાંત ઉપર આગળ વધ્યા અને વિચાર્યું એમણે અને સમજ્યા કે અસમાનતાથી આપણે વહેંચાઈ જશું, અસમાનતા અન્યાયને જન્મ આપે છે. અન્યાયની લાગણી ક્યાંથી જન્મે છે? અસમાનતાથી જન્મે છે. જો આપણે બાપુમાંથી સમાનતા શીખીએ તો આપણે સમાજને એક સરખું જોતા શીખીશું. જ્યાં એકતા છે ત્યાં એક પણ કામ એવું નહીં હોય કે એ આપણે કરી ન શકીએ, કારણ કે એકતાથી બધું જ થઈ શકે છે. આનાથી સમાજને પ્રોત્સાહન મળે છે અને સમાન તકો પણ મળે છે. અસમાનતા ઘટશે ને તો આપણે ઘણા બધા જે લોકો છે એ બધા એક સાથે આવી શકીશું અને એક ભારતીય છે એવો ભાવ પણ આપણી અંદર પેદા થશે. ચોથી વાત જે બાપુ પાસેથી શીખવા જેવી છે, સ્વશિસ્ત છે. ગાંધીજીના જીવનમાં એમણે સ્વનિયંત્રણ, એમનો સિદ્ધાંત એમણે દૈનિક સિદ્ધાંત બનાવ્યો હતો. એમણે પોતાની ઈચ્છા ઉપર નિયંત્રણ લાવી દીધું હતું. જો આપણે આ શીખીએ તો આપણે અભ્યાસમાં અને જાહેર જીવનમાં ઘણું બધું મેળવી શકીએ છીએ, આગળ વધી શકીએ છીએ. સ્વશિસ્તની જો વાત કરીએ તો આપણે લાલચથી પણ દૂર જશું જો આ શીખીશું તો. જીવનમાં ઘણું બધું છે જે મેળવી લેવું છે, જરૂરી છે, પણ એની જગ્યાએ આપણે એ વસ્તુ ઉપર ધ્યાન રાખશું કે જે આપણા માટે જરૂરી છે. બધી જ વસ્તુઓ નહીં, અમુક વસ્તુઓ જે જરૂરી છે. આનાથી શું થશે? લાંબો લક્ષ્ય હાંસલ કરવામાં મદદ થશે. બાપુ સામે પણ મોટો પડકાર હતો, અંગ્રેજો સામે આઝાદી લેવી એમ, પણ એમને લઈને બતાવ્યું. પાંચમી વસ્તુ છે શિક્ષણનું મહત્વ. બાપુએ વ્યક્તિગત વિકાસ અને રાષ્ટ્ર નિર્માણ માટે શિક્ષણ ઉપર લોકોનું ધ્યાન દોર્યું કે શિક્ષણ કેટલું જરૂરી છે. એમણે બધા માટે શિક્ષણ મહત્વનું છે અને તે આપણને વ્યવસાયમાં કઈ રીતના કામ લાગે છે એ પણ સમજાવ્યું અને એ પણ શીખવ્યું. જો આપણે બાપુની આ વાત શીખી જઈએ તો આપણા વિચારોના સ્તર જે છે એકદમ ઊંચા આવી જશે. આપણે ક્ષુલ્લક બાબતો છે, નગ્ન બાબતો છે, નજીવી બાબતો છે, એની જગ્યાએ જ્ઞાન બાજુ આગળ વધીશું. છઠ્ઠી બાબત જે બાપુ પાસેથી શીખવા જેવી જે એ છે કરુણા. બધા જ પ્રત્યે કરુણા રાખવી. ગાંધીજી તમામ જીવને સમાન દ્રષ્ટિએ જોતા હતા, સમાન ગણતા હતા. જીવો માટે કરુણા અને સહાનુભૂતિ એ લાગણી એ બધી રાખતા હતા. જો આપણે બાપુ પાસેથી આ શીખી જઈએ તો આપણે બીજાની વાતો સારી રીતના સમજતા શીખી જશું. આપણને કોઈ કદાચને ગાળ દઈ દે તો આપણને ખોટું લાગી જાય, પણ આપણે જ્યારે કોઈ બીજા વ્યક્તિને ગાળ દઈ જઈએ છીએ ત્યારે આપણે વિચારીએ છીએ કે સામેવાળા વ્યક્તિને કેટલું ખોટું લાગશે, એ આપણે નથી વિચારતા. કેમ? કારણ કે સહાનુભૂતિ નથી. અને આ સહાનુભૂતિ બાપુ પાસેથી શીખવાની છે. સાતમી વાત છે પર્યાવરણની જવાબદારી. બાપુ પર્યાવરણ અને સ્વચ્છતા ઉપર બહુ ધ્યાન રાખતા હતા. જો આપણે સ્વચ્છતા અને પર્યાવરણ પર ધ્યાન નહીં દઈએ તો આવતીકાલની વાત કરીએ ને તો આ દુનિયા આપણા માટે રહેવા જેવી નહીં રહે. એ બાપુ પણ જાણતા હતા અને અત્યારે આપણે પણ જાણીએ છીએ. આઠમી બાબત છે, સૌથી જરૂરી છે, મહત્વની, જે બાપુ પાસેથી આપણે બધાએ શીખવી જોઈએ, જે છે વિવિધતાનો આદર. ગાંધી બાપુએ તમામ ધર્મો, તમામ સંપ્રદાયો, આપણી સંસ્કૃતિ એ બધાનો આદર કર્યો, તમામની સંસ્કૃતિનો આદર કર્યો. જો આ આપણે બાપુ પાસેથી શીખી જઈએ તો વિવિધતાથી દેશને આગળ વધવાના વિચાર આપણે મેળવી શકીશું. કારણ કે એક વિચારથી દેશ ન ચાલે.
વિચારો બહુ જરૂરી છે. સાચું વિચારીએ. જ્યારે આપણે આવી રીતના વિચારતા જશું તો આગળ વધીશું. આપણે ભારતમાં દેશની વાત કરીએ તો બાર ગામે બોલી બદલાય એવું આપણે કહીએ ને, રાજ્ય રાજ્ય આપણે વાત કરીએ સંસ્કૃતિ અલગ છે, રહેણી કહેણી અલગ છે. જો આ એક આપણે રહેવું હોય ને તો આ વિવિધતા એના માટે આદર રાખવો બહુ જ જરૂરી છે, તો આપણે બહુ આગળ વધી શકીશું. નવમી બાબત જે બાપુ પાસેથી શીખવા જેવી છે એ છે હિંમત. ગાંધી બાપુનું જીવન ઘણું બધું અઘરું હતું અને પડકારોથી ભરેલું હતું, છતાંય સૂક લાકડી જેવું શરીર હતું બાપુ, પણ એ જુવાનિયાને શરમાવે ને એવી હિંમત રાખતા. જો આપણામાં બાપુની હિંમતવાળો ગુણ આવી જાય તો પછી દેશ વિરોધી તાકાત જે કોઈ પણ છે એમની સામે લડવાની આપણી અંદર તાકાત આવી જવાની છે. જીવનમાં કોઈ પણ પડકાર હોય એ હિંમતથી કામ લેતા આપણે એ બાપુ પાસેથી શીખી શકીશું. અડધી તકલીફો તો છે ને અહીંયા ને અહીંયા દૂર થઈ જશે જો આપણે શીખી જશું ને તો. અને દસમી અને સૌથી છેલ્લી જે બાબત બાપુ પાસેથી આપણે શીખવી બહુ જરૂરી છે એ છે દ્રઢતા. એ દ્રઢતાનું મૂલ્ય. ગાંધીજીને સ્વતંત્રતા માટે જે દ્રઢતા હતી એ શીખવી બહુ જરૂરી છે. આપણે લાંબા ગાળાના લક્ષ્યો જો તમારે હાંસલ કરવા હોય તો એના માટે દ્રઢતા બહુ જરૂરી છે. જીવનમાં મુશ્કેલીઓ તો ઘણી બધી આવે, ઘણી બધી જાય, પણ જો એક વ્યક્તિ ત્યાં ટકેલો રહેશે, આપણે ટકેલા રહેશું તો ગમે એવી મુશ્કેલીને પાર પાડી દઈશું. અને ટકેલા રહેવા માટે શું જરૂરી છે ખબર છે? દ્રઢતા, જે બાપુ આપણને શીખવે છે. આ તો બાપુની ખાલી 10 જ બાબતો છે જે આપણે જાણી. જો આપણે આ શીખીશું તો આપણે પણ બાપુ બની જઈશું અને બાપુને આપણી અંદર રાખી દઈશું. બાપુના સન્માનમાં બસ ખાલી આટલું જ. જોડાયેલા રહેજો Vibes of India સાથે. બાપુની વાતો, બાપુના વિચારો, એનો પ્રચાર પ્રસાર થાય એના માટે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી આપણે બાપુ બની શકીએ, આપણી અંદર બાપુને ધબકતા રાખી શકીએ. ધન્યવાદ.